રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો હાથ હવા હાથ જેવું થાય છે ને આપણે જવાનું તો ડુંગળી વાવવા જવાનું. પહેલાં ડુંગળી વાવી આવી, બે ભાઈની છે, એક અઢીક વીઘાની છે ને એક દોઢક વીઘાની છે, એટલે બે ટુકડા છે. હવે એ બે ટૂંકમાં આપણે વાવી આવી. અટાણે જોડેલી છે તલનો દતાર, એટલે આપણે નાનો દતાર જોડેલો છે. કાલે બપોર પછી તલ વાવવા ગયો હતો, બપોર પછી મીરાને વાડીએ લઈને ગયો હતો, એટલે આવું બધું હાયલા રાખે છે. હવે અટાણે ટૂંકમાં બપોર દસ દસ અગિયાર વાગ્યા સુધી, દસ વાગ્યા સુધી વાવવા જાય, પછી બધું આ ટ્રેક્ટર ઘરે મૂકીને આપણે નાનું ટ્રેક્ટર બ્રિજેશભાઈનું લઈને અને વાડીએ જાય પાછો કપાસમાં રા પાકવી છે આપણે વાવવા રાખીને એ કપાસમાં. એટલે એવું બધું આજ કામ છે, હાયલા રાખીએ. આજનો દીનું છે ને હવે પછી હાયતમ આઠમની પાડી દેવાની છે રજા, <laughs> પછી કાંઈ બી કામ ન કરવાનું હોય. તો મીરા તો અહીં મસ્ત મસ્ત બાંધી છે. મીરા, એ મીરા, હાલો હાલો, જય ગૌ માતા. મીરા કાલ થાકી ગઈ તો કેમ થાકી ગઈ હતી ને? હે, થાકી ગઈ હતી મીરા, થાકી ગઈ જો, <laughs> થાકી ગઈ હતી. જય ગૌ માતા. હાલો, પહેલાં તો હે ને નાનો દતાર છોડીને મોટો પહેલાં જોડવો છે, પાણીની બોટલું ભરી લઈને એવું કરી લઈ, પછી જવા દે વાવેતર કરવા. અહીંયા બધા છે ને જો કંઈક ભાઈ ને બા ને બધા બેસી ગયા છે કાબા,
હા, બેઠા થઈ અટાણમાં.
અટાણમાં બેસી ગયા છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કેમ આજ નવરા થઈ ગયા?
નવરા થઈ ગયા.
વાડીએ તો કાંઈ જવાનું નથી કા?
ગાડીએ તો જવાનું.
કાલે બા આવ્યા હતા શાકભાજીને એવું ઉતારવા, આજ તો કે હા પાછા બે દી કેડે વળી જાય.
પાછું બે દી કેડે આવું.
એટલે કામ એવું જ છે હવે, શાકભાજી ઉતારવાનું ને એવું જ કાબા.
છે કામ પણ હવે બે દી હાટું શું કર્યું પછી આઈટમ.
શું કામ છે?
ખડ કેવું થયું છે એમાં?
કેમાં?
તુરડાઈમાં.
આપણે ઓલી તુવેરમાં
મોટી તુવેર ને વાવી.
એમાં ઝીણું છે પણ હજી એ કેમાં
અરે હાથમાં આવે એવું થઈ ગયું છે.
આઠમ પછી લઈ લેવું તો.
પછી પછી લઈ લેવા.
જો ઊભો થઈ જાય, આ ઊભો તો થા, પણ કાલ કેમ ના ગયા હતા તમે?
મેળામાં.
ક્યાં મેડમ ગયા હતા?
દીપુ
આ ઈ ઈ ઈ ઈ ઈ પછી આમ જો તમે ક્યાં ગયા હતા પહેલાં?
પેલા આપણે ક્યાં ગયા હતા?
વીરપુર.
હા, પછી આ તાયા
પછી ખોડલધામ ગયા હતા. ક્યાં ગયા હતા?
ખોડલધામ કે
હોલંદ તાયા આ એ તાયા
તે મને જ ન લઈ ગયા. એને ખોડલધામ મને જ ન લઈ ગયા. હે,
હા હોય
આવું હોય એટલે ન લઈ ગયા.
તમે એવું સારી નો
છોકરાનો મોટાને હોય ને
ઠેક, છોકરાઓને જ હોય, મોટાને ન હોય એમ. <laughs> હાલો આમ જો એ ખાવાની હોય મને ખબર છે.
અને અને ખાવાની હો.
પેલા પેલા રામ રામ કયો. હાલો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અને આ લઈ આવ્યા મેરામત કા
અરે વાહ, આ શું લઈ આવ્યો તું?
બે
બેટ. એ કેટલાને આવ્યું?
આ એટલા સો રૂપિયાનું કે
સો રૂપિયાનું.
સોળ રૂપિયાનું.
સો રૂપિયાનું
હોલ નહીં, સો રૂપિયાનું આવ્યું. હે,
ત્યાં થરાવટ હોય પછી
<laughs> તો કાલ ગયા હતા વીરપુર જલારામ બાપાના દર્શન કરવા, ખોડલધામ ખોડલમાના દર્શન કરવા. બધાય બાયું બાયું ગયા હતા કા?
હા, રિક્ષા લઈને ગયા હતા અમે.
આ આડોશી પાડોશીના બધાય શું બધાય બાળકો ને બાયું ને બધા ગયા હતા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. હા, છોકરા સાહેબ બધા લઈ
હા, મોટા તો અમે જ કાંઈ કોઈ નથી ગયા.
છોકરા શેર પાસે હતા ને બાઈ બીજી છોકરીઓ.
અહીંયા કંઈક દૂધીને શું આ ખમણે કે તેલ બનાવવાનું લાગે, દૂધીનું તેલ બનાવે છે.
તેલ બનાવવું છે. દૂધી છે, ભાંગરો છે ને મીઠો લીમડો છે.
આને કેવી રીતે બનાવો?
આને હવે શું ભઠ્ઠામાંથી એમને નું કરવા દેવું.
શું શું છે આમાં?
ભાંગરો છે ને દૂધી છે ને મીઠો લીમડો છે.
ભાંગરો એટલે આપણે ખડ,
આવો ભાંગરો આપણે, હા ખડ જ આમ તો આવો ભાંગરો, અને આ મીઠો લીમડો આપણે શાક વઘારતા હોય.
આ રીતનો ભાંગરો. હા, એ તો લીમડો છે મીઠો અને દૂધી તળીને
અને દૂધી, હા. પછી ભઠ્ઠે એમને નું કરવા દેવું, એ ભઠ્ઠે એમને મૂકી દેવું કલાક જેવું પડ્યું પડ્યું.
કેટલી વાર ઉકળી જાય એટલે પછી એનો રસ નીકળી.
હા, રસ ને આમાં એમાં એમાં રસ બેસી જાય ને તેલમાં, એટલે તેલ અસલ તેલ છે એરિયું થોડુંક તેલ, હા ટોપરાનું અસલ લીલું બની જાય,
હા, એટલે તેલ નાખવું પડે આમાં? કયું ટોપરાનું નાખવાનું હોય? તો આ ટોપરાનું તેલ એમાં નાખી દઈએ એટલે બધો ઓનો જે રસ હોય ને એ બધો આ તેલમાં વી આવે કેમ, એટલે પછી નાખા રાખવાનું.
તેલમાં વહી આવે. હા, નાખવાનું અસલ સુગંધ અસલ આવે, આપણે નાખીને ટાઈમ થાય કે અસલ નાખીએ એવું, નાખ્યા જ કરીએ એવું થાય.
<laughs> હા, એ થાય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તેલે સરસ આમ અસલ થઈ જાય ને બહુ મજા આવે એમ નાખવાની માથામાં, ઠંડુ પાછું.
હમ એટલે આટા આટું ને તો એ તેલ બનાવવાની પ્રોસેસ હાલે છે. આજ હું નથી ઘીરે, ન કરતો બતાવત કરી કા
પણ તમે તો મતલબ વહી આવો, રોટલા કઈ મૂકવા
બપોરે મૂકું છે ભાઈ.
બપોરે મૂકું. હા, તો તો હું બી આવે.
હા, બપોરે.
હાલો તો આગળ પછી બતાવે જો નવરો હોય છો તો. મારું એ કાંઈ નક્કી ન હોય પાકું ફિક્સ. વાડીએ વહી જાવ ન હોય, હું અટાણે એમ કહું બતાવે પછી વાડીએ વહી જવાનું થાય ન હોય. જો આપણે ડુંગળી વાવવા ગયા હતા ને વીવાસી ઘરે પાછા ડુંગળી વાવીને વીવા ઘરે, અને હવે જવું છે આપણે વાડીએ. પણ હવે બપોરા પાણી કરીને જ જવાનું થાય, કારણ કે અરજી તો રાંધવા સીંધવાનું હાલે છે કા બા?
હા, જ રાંધવાનું હાલે છે.
એ તો રાંધવાનું ને એવું હાલે છે. અહીંયા બને રોટલી કે રોટલા?
ખાવું
રોટલી કે રોટલા? શેનું શાક બનાવ્યું?
ભીંડાનો
ભીંડાનું તો રોટલા.
સુલો હળગે ને બાકસ થઈને ઉભા રહ્યો, લેતી આવું.
લ્યો
અને અમારા ભાઈ આવ્યા ભણી, અમારા ભાઈ
એલા લા લા લે લે લે. અરે પણ એટલો બધો ભટકાવી દીધું.
જો ધોરાઈ ગયો હોત.
એલા ધરાઈ રહ્યો હોતી જો.
શું ખાધું? શું ખાધું?
શું છે એ દીકુ?
ચોકલેટ.
કોણ ને દીધી?
કોક નતો ને અભી પડે તો તોય દીધી મને.
હા, કોકનો હતો હેપી હેપી બર્થડે? હે તો શું હતું?
અભી પડે નહીં, કોક નતો. ચોકલેટ દેતા હતા. હવે કોક ચોકલેટ મેં દેતા તું.
ભાઈ સાહેબ વિવા ભણીને જો કાબા.
ચોકલેટ લઈ આવ્યો.
હા હા, હાલો હાલો ઝડપથી રાંધો એટલે પછી મારે જવું હાથી આંકવા.
હેપી બર્થડે
મને તોડી ગયો નહીં.
હમ
તોડી ગયો એને ચોકલેટ.
કઈ છે દીકુ?
શું નામ છે?
ચોકલેટ.
વાગી ગયો છે દોઢ ને તો આપણે વાડીએ પૂગી ગયા ખાઈ પીને બપોરા પાણી કરીને વાડીએ પૂગી ગયા. અને હવે સીધું આપણે બ્રિજેશભાઈનું ટ્રેક્ટર લેવા, એટલે એ તો નથી આવ્યો, હાંકવાનું મારે જ રહે, કારણ કે એને પાણી હાલે ઓલી વાડીએ સોયાબીનમાં, એટલે એ ટૂંકમાં ન્યા હે ને આવો જો આવો કંઈક ઉગાવો હે કપાસમાં આપણે વાવવા રાખીને એ ખેતરમાં જાવો લાગત થર બથર છે ઉગાવો ઝીણો ઝીણો. એટલે આ ઝીણો વરસાદ વેરહા રાખ્યો ને એટલે હાથી તો આમાં જો કે હાલી જ ગયું હતું ટાઈમે, પણ પાછો ઝીણો ઝીણો ઉગાવો છે ને તો હાલી જાય ને એટલે મોટું થાય નહીં, ના વરસાદ પહેલાં પતી જાય. અને વરસાદ તો પુષ્કળ થવાનો છે હજી, વરસાદના દિવસો હવે જ હાસા ચાલુ થાય છે. એટલે બધાય પાટલામાં એ રીતનો ઉગાવો છે. એટલે એ છે આપણે આ ધાર ધારમાં જ, પછી પસાટના ભાગમાં બહુ ઉગાવો નથી, બાકી આ ધાર વિસ્તાર રહ્યો ને એમાં વધારે છે. હજી ધાર રહી ને એમાં વધારે છે. આમાં તો અમુક અમુક પાટલા છે ને આખા રાતા સોર છે અને એમાં જાજુ પાંદડું છે ને જાજુ ખડ ઓલું રાત્રિ ફૂદડી છે, એટલે એ તો હાથી હાલી જાય ને એટલે બધું થઈ જાય નાશ. એટલે ભાઈ છે ને હું ને ભાઈ બે આવ્યા છે, બાકી તો કોઈ આવ્યું નથી. અને હવે જો માંડવી મંડી લંકાવા, કાકાની માંડવી લંકાય છે, તવા તવામાં લંકાય છે, જ્યાં નબળું જમીન હોય ને એમાં લંકાય છે. પણ બે બે દિવસમાં વરસાદ આવી જાય. વરસાદ એ તો હવે ધીમે ધીમે શરૂઆત આજે થાય. કાલે ઘણી જગ્યાએ હતો અને આજે ઘણી જગ્યાએ થાય, હજી ચાલુ કાયદેસર આજથી થાય હવે. કેમ ભાઈ?
રામ રામ ને સીતારામ બધાયને.
રા પાકવી કેમ?
રા પાકવી છે, હાલો મંડે હાંકવા.
હા, એટલે સાટા પાણીમાં હાલી જાય.
કોકો સાફ.
તો રાપમાં છે ને માથે બાંધી દીધી સૈડ કેમ લોખંડની, હરિયો બાંધી દીધો ને એટલે ઉગાવો બધોય ફરી જાય.
હમ લોખંડની સાઈડ છે. ફરી જાય.
હાલો મંડી હાંકવા કા.
હમ
અહીંથી લાંબા સાહે ચાલુ કરું હે, ઓલી બાજુ ટૂંકો હે, એટલે અહીંથી સારું દસ વારા વખતે અહીંથી જ કરતા હોય કેમ.
હમ.
મંડી હાંકવા હાલો. જો આપણે કપાસમાં હાથી હાલી ગયું હે, આમાં એકમાં જ હાંકવાનું હતું. કાલે ઓમાં તો પ્રવીણભાઈના બળદથી હાંકી નાખ્યું ભાઈએ, એટલે આમાં એકમાં જ હાંકવાનું હતું. જો આમાં હાલી ગયું કમ્પ્લીટ આખાઈમાં રાપ રાપ હાલી ગઈ. કાઢ્યા ઢેફા ક્યાંક ક્યાંક, જ્યાં ઓલો ટોર હોય ને જૂનો, એમાં વસે વસે કાઢ્યા ક્યાંક ક્યાંક ઢેફા, બાકી તો વાંધો નથી. વરસાદ છે ને ફરતી બાજુ જો મંડાણો.
આ હાવ નજીક જ છે આવડો, એમ માનો ને કે ઢુકડો જ છે ગિરનારની આ બાજુ. ગિરનારે પણ આ તો દેખાય છે બહુ હાવ આમ તો નહીં દેખાય, કારણ કે ઝૂમ કરું ને તો દેખાય. જ્યાં હામો દેખાય ને ગિરનાર, જ્યાં રહ્યો ને ગિરનાર છે, નજીક જ થાય. અમારે અહીંયા પાંત્રીસથી ચાલીસ કિલોમીટર જ થાય. ગિરનારની આ બાજુ વરસાદ છે, ઓલી બાજુ નહીં. એટલે છે પાછું આ આ રહ્યું ને ઉગમણું, એ ઉગમણું બધું છે ને એ ટૂંકમાં સેટું છે, એ આમ ફરતું છે આ રીતે ફરતી બાજુ છે, પણ એ સેટું છે. ને આ હાવ જો માથેથી મંડાણું, અહીંથી ને સેટ અહીંથી મંડાણું. અને હો હરવી જો કડ થઈ છે, નોખો નોખો નોખો. જો અહીંયા પાછું આ જેતપુર માથે મંડાણું છે. હાલો હવે આપણે હે ને મીરા સારું પૂરો એક વાટતા જાય. આપણામાં તો પાયેલું છે બપોરે, હવે પ્રવીણભાઈ અહીંયાથી વાટવું તો આપણામાં ભાઈ કહે તો જોઈએ, હવે ગારો નહીં હોય તો વાટ લઈશ.